હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણે જે ભરતી છે તેની વાત કરીએ તો કે અદાણી હજીરા પોર્ટ ખાતે Computer Operator, ઇલેક્ટ્રિશિયન તથા વેલ્ડરની ભરતી થવા જઈ રહી છે. ખૂબ જ સારી ભરતી છે. Computer Operator તેમજ શું કહેવાય ઇલેક્ટ્રિશિયન માટે જે આઈટીઆઈ ઉપર રહેશે. ઓકે, તો અદાણી હજીરા પોર્ટ છે જે ખૂબ જ નામચીન કંપની છે, તેની અંદર તમને નોકરી છે અને કોઈ પણ જાતની એક્ઝામ નથી. ઓકે, એટલે કે કોઈ પણ એક્ઝામ નથી, ડાયરેક્ટ વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી થવાની છે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ ઉપર તમારી આ ભરતી થવા જઈ રહી છે. એટલે કે ખૂબ જ સારી એવું છે, શું કે ઓપોર્ચ્યુનિટી છે તમારા માટે કે અદાણી જેવી કંપનીમાં 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ ઉપર તમને કોઈ પણ એક્ઝામ વગર નોકરી મળવાની છે. તો સંપૂર્ણ માહિતી જોઈ લઈશું, તેના માટે લાયકાત શું રહેશે સંપૂર્ણ. તો વિડીયો તમે થોડો ઘણો ચૂકે સ્કીપ ના કરતા, જેથી કરીને તમે માહિતી પૂરી મળી જશે મિત્રો. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, બેઝિક માહિતી લઈ લઈએ, ત્યારબાદ આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે જોઈશું, જેથી કરીને તમને પૂરતું ધ્યાન આવી જશે. ઓકે, તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ તો કે અદાણી હજીરા પોર્ટ ખાતે રહેશે તમારી નોકરી. પોસ્ટનું નામ તો કે ટોટલ 3 વેકન્સીઓ ખાલી છે મિત્રો. પહેલી છે Computer Operator, બીજી છે વેલ્ડર તરીકેની અને ત્રીજી આપણી વેકન્સી રહેશે ઇલેક્ટ્રિશિયન તરીકેની. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ મિત્રો તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. ત્યારબાદ પગારની વાત કરીએ તો કે ઇન્ટરવ્યૂમાં નક્કી કરવાનું રહેશે. ઓકે, એટલે કે તમે જ્યારે ઇન્ટરવ્યૂ માટે બોલાવશે એ વખતે તમારે પગાર નક્કી કરવાનો રહેશે મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયા તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ, એટલે કોઈ પણ જાતની એક્ઝામ તમારે આની અંદર આપવાની છે નહીં મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ કે કોઈ પણ ગ્રેજ્યુએટ આની અંદર પાર્ટિસિપેટ કરી શકે છે. ઓકે, અને નોકરી મેળવી શકે છે મિત્રો. તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે જઈએ ઓફિશિયલ નોટિફિકેશન તરફ, જેથી કરીને તમને પાકી સમજ મળી જાય, કોઈ પણ જાતની ક્વેરી ના રહે. ઓકે, અત્યારે તમને જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એ આપણે શું કહેવાય ન્યૂઝપેપરમાંથી કટિંગ લીધેલું છે, ઓફિશિયલ નોટિફિકેશન છે, એટલે કોઈ પણ જાતની ફેક નોકરી નથી. ઓકે, તેમાં જણાવેલ છે જોઈએ છે Computer Operator 10 પાસ અથવા તો 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હોય. ઓકે, 10 પાસ 12 પાસ ઉપર તમારે ગ્રેજ્યુએશન ઉપર કોમ્પ્યુટર ઓપરેટરની વેકન્સી છે. ત્યારબાદ વેલ્ડર તરીકે આઈટીઆઈની અંદર કરેલું હોય, જેની અંદર 1થી 2 વર્ષના અનુભવીને પ્રથમતા આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ ઇલેક્ટ્રિશિયનની પણ વેકન્સી છે, જેની અંદર આઈટીઆઈ વાયરમેન ડિપ્લોમા કે ઇલેક્ટ્રિશિયન તરીકે 1-2 વર્ષના અનુભવી તથા વાયરમેનનો લાયસન્સ જરૂરી હોય છે મિત્રો. ઓકે, ત્યારબાદ અદાણી, તેમાં શું કહેવાય કંપનીનું નામ આપેલું છે અદાણી હજીરા પોર્ટ, હજીરા સુરત ખાતે રહેશે. 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન અને આઈટીઆઈ ઉપર તમારે આ નોકરી રહેશે. ઓકે, મોબાઈલ નંબર આપેલો છે, તમે ત્યાંથી કોલ કરીને પણ સંપૂર્ણ માહિતી લઈ શકો છો, અથવા તો તમારું મેલ શું કહેવાય મેલમાં ડાયરેક્ટ મેલમાં અથવા તો આ જે નંબર આપેલો છે તેમાં તમારો સીવી એટલે કે રિઝ્યુમ મોકલવાનું રહેશે અને તેમણે તે તમને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તારીખ આપશે, એ તારીખે તમારે જવાનું રહેશે. ઓકે, તો આશા રાખું છું તમને આ વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો છે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી આ ઘણી બધી માહિતી એકઠી કરીને આ વિડીયો બનાવી છે મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો.